વાગરા પંથકમાં ઈદ ઉજવણીને લઈને શહેરના વિસ્તારો રોશની છે ઇસ્લામ ધર્મના મહાન પૈગમ્બર હજરત મોહમ્મદ પર્વની ઉજવણી વાડરા નગરમાં અનેરા ઉત્સાહ અને ધાર્મિક શ્રદ્ધા સાથે થઈ રહી છે આ પર્વ નિમિત્તે સમગ્ર નગર જાણે ભક્તિ અને ઉલ્લાસના રંગે રંગાઈ ગયું છે મુસ્લિમ સમાજમાં તહેવારને લઈને ભારે થનગનાજ જોવા મળી રહ્યો છે ઈદ મિલાદુનબીની ઉજવણીના ભાગરૂપે વાગરાનગરના વિવિધ વિસ્તારો વિસ્તારો રોશની રહ્યા છે મસ્જિદો દરગાહો અને દરેક મુસ્લિમ ઘરોને રંગબેરંગી લાઇટિંગ અને સુશોભનથી સણઘારવામાં આવ્યા છે આ દ્રશ્ય માત્ર ભવ્ય જ નથી પરંતુ પ્રત્યેની અપાર શ્રદ્ધાનું પ્રતીક પણ છે

વાગરા શહેર ઉપરાંત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ ઈદ મિલાદનો આ પર્વની ઉજવણી કરી રહ્યા છે આ પર્વ સમાજમાં પ્રેમ શાંતિ અને ભાઈચારાનો સંદેશ ફેલાવે છે અને દરેક ધર્મ અને જ્ઞાતિના લોકોને એકતાની ભાવના સાથે જોડે છે આ વર્ષની ઉજવણી સમગ્ર પંથકમાં ખુશી અને ભક્તિનું વાતાવરણ પ્રસરાવી રહ્યું છે